હવે જોઈશું સમાચાર વિસ્તારથી. Jambusar એપીએમસી હોલ ખાતે ઝાઇડેક્સ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા તાલુકાના ખેડૂતો જૈવિક ખેતી તરફ આગળ વધે અને પાક સંરક્ષણ અંગે સવિસ્તાર માહિતી મળે તે માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં Jambusar એપીએમસી હોલ ખાતે જૈવિક ખાતર અને પાક સંરક્ષણ અંગે સમજૂતી અપાઈ હતી.
Jambusar તાલુકાના પ્રદેશ કિસાન મોરચા સદસ્ય કમલેશભાઈ પટેલ અને તેમની ટીમ તાલુકાના ધરતીપુત્રો માટે સતત ચિંતિત અને પ્રયત્નશીલ રહે છે. Jambusar એપીએમસી હોલ ખાતે ઝાઇડેક્સ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા તાલુકાના ખેડૂતો જૈવિક ખેતી તરફ આગળ વધે અને પાક સંરક્ષણ અંગે સવિસ્તાર માહિતી મળી રહે તે માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં state manager Rajshekhar Vajpayee, area sales manager Manojsinh, Amarjitsinh, sales officer Jignesh Talpada, Kamleshbhai Patel, Kuldeepsinh Yadav, તાલુકા પ્રમુખ મિલેન્દ્રસિંહ રાઠોડ, પ્રમોદસિંહ રાઠોડ, હરદીપસિંહ, જ્યોતિષભાઈ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે Jambusar તાલુકાની જમીનની માહિતી લઈ તથા ધરતીપુત્રોની જમીનની ગુણવત્તાને ધ્યાને લઈ કઈ જમીનમાં ક્યાં સુધારો લાવવો જેથી મબલક પાક ઉતરી શકે અને ખેડૂત આર્થિક રીતે પગભર થાય તથા જમીનમાં પાણી ઉતરી શકે અને રોકાઈ શકે તે માટે પાણી ઉતારની પદ્ધતિ સમજાવી હતી. આ સહિત જૈવિક ખાતરની સવિસ્તાર માહિતી આપી પાક સંરક્ષણ અંગે સમજાવી તેના ફાયદા જણાવ્યા હતા.
हाँ, नमस्कार भाइयों, मेरा नाम राजशेखर वाजपेयी है और आज Jambusar एपीएमसी में हमारे किसान मोर्चा के प्रमुख कमलेश भाई के सौजन्य से और कंपनी की सहायता से यहाँ पे किसान प्रशिक्षण शिविर का आयोजन किया गया। उसका मुख्य उद्देश्य जो है वो केमिकल खेती को कैसे कम करके, केमिकल में कम करके जैविक खेती को बढ़ावा देना है और इसी उद्देश्य के माते हम लोगों ने यहाँ पे एक जो आयोजन किया और जो प्रशिक्षण दिया और ये उम्मीद जताई कि हमारे किसान भाई अपने आने वाली खरीफ की खेती से पहले डिमॉन्स्ट्रेशन करें और उसके लाभ को देखें खुद अपनी आंखों से और निश्चित तौर से चाहे वो एक गुंठा में हो, चाहे वो एक बीघा में हो, चाहे वो एक एक एकड़ में हो, वो केमिकल फ्री खेती हमारी प्रकल्प संजीवनी जो हमारी ज़ाइडेक्स की जो पद्धति है उसको अपनाएं और खेती में क्वालिटी बढ़ाएं और शुद्ध लाभ को भी बढ़ाएं। तो ऐसा हम लोग का मानना है और यही अपेक्षा हम करते हैं कि हमारे साथ साथी, हमारे किसान भाई इसको अपनाएंगे। धन्यवाद।
આ સહિત Jambusar તાલુકા પંચાયત ખેતીવાડી શાખા દ્વારા સરકારની વિવિધ યોજનાના લાભ માટે ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ આપવાનું નક્કી કરેલ છે, જે અંતર્ગત તમામ ખેડૂત ખાતેદાર મિત્રોએ ફરજિયાત farmer રજિસ્ટ્રેશન કરાવવા અને કૃષિ પ્રગતિ એપ્લિકેશન ડાઉનલોડ કરવા અપીલ કરી હતી. આ પ્રસંગે જીતેશભાઈ રાઠવા, ચંદ્રકાંત મકવાણા, વિજયભાઈ ગલચર, ધર્મેન્દ્રસિંહ સિંધા સહિતની મોટી સંખ્યામાં Jambusar તાલુકા ખેડૂત મિત્રો હાજર રહ્યા હતા.